જોહાર મિત્રો, નમસ્કાર. આજે આદિવાસી આંદોલનોના આ બારમા મણકામાં આપણે દક્ષિણ ગુજરાતના ધોડિયા શિક્ષિત યુવાનોએ જે આંદોલન કર્યું હતું, જે સુધારો કરવા માટેની ચળવળ ચલાવી હતી, ઘરેણા વિરોધી ચળવળ, એની આપણે વાત કરવાના છીએ. આ સંશોધન તમે જાણો છો કે ડોક્ટર ટીના દોશીએ કરેલું છે અને ટીના દોશીએ આને વિશે ગુજરાતના આદિવાસી આંદોલનો એમાં અને જે ગુજરાત ગેઝેટિયર, ગુજરાત આદિવાસી સર્વસંગ્રહ આદિવાસી ગેઝેટિયર ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે પ્રકાશિત કરેલું છે એમાં એમણે આના વિશે સવિસ્તર માહિતી આપી છે. ઈસવીસન ઓગણીસો તેરની એ ઘટના છે. તેર અને ચૌદ એ ગાળા દરમિયાન આદિવાસી મહિલાઓના લાભાર્થે ધોડિયા આદિવાસી એમના શિક્ષિત યુવાનોએ આ ચળવળ ચલાવી અને એના સારા પરિણામો આવ્યા, કારણ કે સમાજમાં સુધારો થયો. સુધારો, કુધારો એ અને સંસ્કૃતિની જાળવણી એના વિશે આપણે સભાન રહીએ છીએ. આદિવાસી સંસ્કૃતિનું જતન કરવું જોઈએ એવું બહુ સ્પષ્ટપણે માનીએ છીએ, પરંતુ એમાં જે દૂષણો હોય, જેમ કે શરાબ પીવાનું દૂષણ, અને શરાબ પીએ ત્યારે જે પારસી જે પીઠાવાળાઓ હતા એ આદિવાસીને ઉધાર દારૂ પીવડાવે, તાડી પીવડાવે અને એમની જમીનો લખાવી લે. એટલા માટે શરાબ વિરોધી ચળવળની પણ જરૂર હતી. આ ઘરેણા વિરોધી ચળવળ એ જરા નોખી છે. અમે ટીના અને હું બંને વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીપમાં કાર્યરત હતા. અમે ત્યાં અધ્યાપન કરાવતા હતા, એમફિલ અને પીએચડી પ્રોગ્રામ ચલાવતા હતા ચારુતર વિદ્યામંડળના નેજા હેઠળ અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં. ત્યારે અમારા તેજસ્વી વિદ્યાર્થી, એમફિલના વિદ્યાર્થી દિવ્યેશ ધોડિયા પટેલ આજે પણ એ સંપર્કમાં છે અને આદિવાસી સમાજ વિશે અથવા તો દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજ વિશે દિવ્યેશ એ અમને સતત અમારે માટે એક સેતુરૂપ છે.
દિવ્યેશ ઉપરાંત પણ બીજા વિદ્યાર્થીઓ હતા, જે ઘણા બધા આદિવાસી વિદ્યાર્થીઓ હતા, દાહોદથી માંડીને છેક દક્ષિણ ગુજરાત સુધીના. એમની નોખી નોખી પરંપરાઓ, નોખી બોલી, એ એનો પણ અમને અભ્યાસ કરવાનો એ વખતે સમય મળ્યો હતો, તક મળી હતી. અને એના વિશે આ જ વિદ્યાર્થીઓએ પુસ્તક પણ પ્રકાશિત કરાવ્યું હતું. અમે શેરલીપ તરફથી બે પુસ્તકો પ્રકાશિત કર્યા હતા. એક એમની બોલી વિશે, આદિવાસી બોલી વિશે, અને બીજું આદિવાસી લગ્ન પરંપરા વિશે. મને તો હંમેશા એવું લાગે કે આદિવાસી સંસ્કૃતિ વિશે વધુ ને વધુ ગ્રંથો એ લખાય, પ્રકાશિત થાય એ ખૂબ જરૂરી છે. અને હા, આપણે ઘરેણા વિરોધી ચળવળની વાત કરીએ પહેલા પેલી એક વાત હું યાદ દેવડાવી દઉં. આદિવાસી સમાજના જે નેતાઓ છે એમને પણ મારે આ એક સંદેશ આપવો છે કે આદિવાસી રાજા રજવાડાઓ જે હતા એના વિશે ગુજરાતના એ રાજા રજવાડાઓનો અભ્યાસ અને એના વિશે સંશોધન એ થવું જોઈએ. એના માટે તમારે પહેલ કરવી જોઈએ. તમે ફંડિંગ રેઝ કરો, તમે લેખકો તૈયાર કરો, એના વિશે લખાવો, અભ્યાસ કરાવો અને સરકારને પણ એને માટે તમે સતત આગ્રહભરી ભૂમિકા રાખીને ફરજ પાડો કે આદિવાસી રાજા રજવાડાઓનો સાચો ઇતિહાસ અને એમના યોગદાનનો સાચો ઇતિહાસ એ લખાય. મેં તમને કહ્યું હતું અગાઉ કે જ્યારે માયાવતી બેન ઉત્તર પ્રદેશના એ મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે દલિત સમાજ વિશેના અભ્યાસો કરાવ્યા અને તેજસ્વી લેખકો, સંશોધકો, જરૂરી નથી કે દલિત જ હોય, પણ એ બધા જ દલિત સમાજના, બીજા સમાજના એ બધા સંશોધકોને એમણે આગ્રહ કરીને એ વખતે જે પ્રકાશનો કરાવ્યા હતા એમાંથી તો અઢારસો સત્તાવનમાં પાસી મહારાજાઓ અથવા રાજાઓ, દલિત રાજાઓ, એમના અઢારસો સત્તાવનના એ પહેલા સ્વાતંત્ર્ય સંગ્રામમાં એમના યોગદાનની ઘણી બધી બાબતો, નવી બાબતો બહાર આવી. એ જ રીતે ગુજરાતના આદિવાસીઓ પણ, એમનું પણ યોગદાન છે. પણ અંગ્રેજીમાં એમ કહે છે ને, ઓલ્સો રેન, કારણ કે વાણિયા બ્રાહ્મણોએ જે ઇતિહાસ લખ્યો છે એ ઇતિહાસમાં આદિવાસીઓને, દલિતોને, વંચિતોને એમના યોગદાનને એ જાજુ પ્રકાશમાં લાવ્યા નથી અને એટલા માટે આપણે એ દિશામાં કામ કરવું જોઈએ અને એ દિશામાં સમાજના લોકોએ પહેલ કરવી જોઈએ એવું મારે આ તબક્કે કહેવું છે. તો ઘરેણા વિરોધી ચળવળની આપણે વાત કરીએ તો ઓગણીસો ને તેરની એ ચળવળ, એ ગાળામાં દક્ષિણ ગુજરાતના શિક્ષિત ધોડિયાઓના એક જૂથે સ્ત્રીઓ ભારે ઘરેણા પહેરવાનું છોડી દે એ માટે ચળવળ ચલાવી અને આ ચળવળને સારી એવી સફળતા પણ મળી હતી અને એ વખતના શાસકોએ પણ એના સંદર્ભમાં એમની વાતને કાન દીધા હતા. ગુંટીથી તે ઘૂંટણ સુધી પિત્તળના સાંકડા પહેરવાના પહેરવાનો અને કાંડાથી કાંડાથી કોણી સુધી પિત્તળની પહોંચી પહેરવાનો આદિવાસી સ્ત્રીઓનો રિવાજ હતો. વધારામાં આ સ્ત્રીઓ સસ્તી ધાતુઓ અને જેમને પોસાય તે ચાંદીની માળા પહેરતી. ઈડા હિમસબર્ગે નોંધ્યા પ્રમાણે જમાલપુરમાં રહેતા એક મિશનરીએ ઓગણીસો નવમાં આ મુજબ લખ્યું હતું. એ વખતનું વર્ણન જે છે એ હું વર્ણન રજૂ કરું છું, જે ડોક્ટર ટીના દોશીએ પોતાના પુસ્તકમાં લખ્યું છે કે મજૂરી કરનારી કેટલીક જ્ઞાતિઓ, લગભગ હળપતિઓ, પિત્તળના ઘરેણાઓથી એટલી બધી લદાયેલી હોય છે કે તેઓ ભાગ્યે જ ચાલી શકે છે. થોડી વાર પહેલા એક સ્ત્રી અહીંથી પસાર થઈ. તેણે નીચેના ભાગમાં આછું વસ્ત્ર વીંટાળ્યું હતું અને તેના માથા અને ખભા પર થોડાક વાર કપડું હતું. બંને કાનમાં લગભગ કાનથી ત્રણ ગણા મોટા ઘરેણા હતા. પગના અંગૂઠા અને આંગળીઓમાં વીંટીઓ હતી. બંને હાથમાં બે ડઝન પિત્તળની બંગડીઓ હતી. પિત્તળના કડાઓથી પગ ઘૂંટણ સુધી ઢંકાયેલા હતા. તેણે તેના સાંકડા નીચે બાંધેલા હતા. ત્યાં તે પિત્તળની કડાઓ સાથે પિત્તળના કડાઓ સાથે ઘસાતા હતા. પરિણામે શરીરનો એક એ ભાગ કેટલીક વાર ભયંકર રીતે છોલાતો હતો. આ ઘરેણાઓના ભારથી દબાઈને સ્ત્રીઓએ ખેતરમાં અને ઘરમાં કામ કરવું પડતું હતું. ઘરેણા તો પહેરવા પડે એવી એક પરંપરા હતી જૂના લોકોની. એ પરંપરાને તોડવી કેમ? અને આ ઘરેણાથી ઘણીવાર તેમની ચામડી છોલાતી, પાકતી. તેને કારણે આદિવાસી સ્ત્રીઓમાં ચામડીના રોગો અત્યંત સામાન્ય બની ગયા હતા. આમ છતાં આદિવાસી પુરુષો, સ્ત્રીઓ બધા જ ઘરેણા પહેરે તેવો આગ્રહ રાખતા, કારણ કે જો કોઈ કુટુંબની સ્ત્રીઓ ઘરેણા ન પહેરે તો તે અપમાનજનક માનવામાં આવતું. જેમ કુટુંબ વધુ સમૃદ્ધ તેમ તેમની સ્ત્રીઓ વધુ વજનદાર અને વધુ પ્રમાણમાં ઘરેણા પહેરતી. આજે પણ કેટલીક જગ્યાએ આ આવા ઘરેણાથી લદાઈને કામ કરવાનો એ જાણે કે રિવાજ છે, ખાસ કરીને રાજસ્થાનમાં અને આપણા ગુજરાતમાં પણ.
પણ ડોક્ટર ટીના દોશી નોંધે છે કે આ રિવાજ સામે પ્રથમવાર વિરોધ પોકારનાર મહુવા તાલુકાના કાઢરિયા ગામનો રામ રામા હિરજી હતો. તે શિક્ષિત હતો. ઈસવીસન ઓગણીસો તેરના અરસામાં તેણે તેની પત્નીને બંને ગુંટી પર સાંકળાનો આખો સેટ પહેરવાને બદલે એક જ સાંકળું પહેરવા સમજાવી, જેથી ખેતરમાં તે સરળતાથી કામ કરી શકે. યુવાન ધોડિયાઓએ તેનું સમર્થન કર્યું, પણ વડીલોને એમાં એવું એવું ખોટું લાગ્યું કે તેમણે રામાનો બહિષ્કાર કર્યો, એનો આદેશ આપ્યો. પણ રામા હિરજીએ શરણે થવાનો ઇનકાર કર્યો. આ બાબત નવસારીના સુબા ગોવિંદભાઈ હાથીભાઈ દેસાઈના ધ્યાને મૂકવામાં આવી. તેમણે ઈસવીસન ઓગણીસો ચૌદમાં એક નોટિસ કાઢી અને આદિવાસી સ્ત્રીઓને તેમના ઘરેણા દૂર કરવાની સલાહ આપી. તે પછીના ત્રણ વર્ષ વડોદરાના સત્તાવાળાઓએ આ સુધારાને પ્રોત્સાહિત કરવામાં સક્રિય ભાગ ભજવ્યો. સરકારના હસ્તક્ષેપે લોલક રામજી હિરજીની તરફેણમાં ફેરવ્યું એવું જણાયું છે. લોલક એટલે ઘડિયાળનું લોલક હોય ને, એ એની વાત આપણે કરીએ, એની તુલના કરી છે. આ હસ્તક્ષેપે લોલક રામા હિરજીની તરફેણમાં ફેરવ્યું એવું જણાય છે, કારણ કે ધોળી કુઈના દરજીભાઈ ખુશાલભાઈ અને ડેડવાસણના દુરજીભાઈ બુધાભાઈ જેવા મહુવા તાલુકાના શિક્ષિત ધોડિયાઓએ આ મુદ્દાને વધુ બળુકી રીતે હાથ પર લીધો. ઘણા ધોડિયાઓને તેમની પત્નીઓના ઘરેણા ધાતુના વેપારીઓને વેચવા માટે સમજાવવામાં આવ્યા. આ ચળવળ થોડા જ વખતમાં વાંસદા અને ધરમપુર રાજ્યના ધોડિયાઓને માં પણ ફેલાઈ. તેમણે તેમના જૂના વજનદાર પિત્તળના ઘરેણા સફેદ ધાતુના વજનમાં હલકા એવા સાંકડા તેમજ હલકા વજનની પિત્તળની તથા લાકડાની બંગડીઓ ના બદલામાં કાઢવા માંડ્યા. ઈસવીસન ઓગણીસો સત્તરમાં ધરમપુરમાં એવું નોંધાયું છે નોંધાયું હતું કે પાંચમા ભાગની ધોડિયા સ્ત્રીઓ જૂની ઢબના ઘરેણા પહેરતી નહોતી, એટલે કે એની અસર થઈ રહી હતી એમ. સમાજ સુધારકો માટે આ પ્રથમ મહત્વનો વિજય હતો. વડોદરા, વાંસદા અને ધરમપુર રાજ્યો તરફથી તેમને પૂરેપૂરું સમર્થન હતું. આ ચળવળમાં મહુવા તાલુકાના ધોડિયા સુધારકોને સુધારકોએ આગેવાની લીધી, તેથી આ સફળતાને તેમને વધુ પ્રોત્સાહન પૂરું પાડ્યું. હવે આ તબક્કે અમારે બે વાત બધા જ આદિવાસી સમાજના અને ધોડિયા સમાજના મિત્રોને કરવી છે. એક કે આ જો મહુવા તાલુકાના કાઢરિયા ગામના રામા હિરજીના વંશજો અત્યારે હોય તો એ એમનો અમારે સંપર્ક કરવો છે, એટલે અમને એના એમના વિશે જણાવે અને એ લોકો એટલે એમના પૂર્વજે જે આગેવાની લીધી હતી એના વિશે એ એમની સાથે અમારે વાત કરવી છે. બીજું કે ધોળીકુઈના દરજીભાઈ ખુશાલભાઈ અને ડેડવાસણના દુરજીભાઈ બુધાભાઈ એમના પરિવારના લોકો હોય, વંશજો હોય, તો એ અમને એમનો પણ સંપર્ક કરવો છે, કારણ કે એમના પૂર્વજોએ આ સુધારાવાદી ચળવળમાં હિસ્સો લીધો એટલે એ પણ અમારો સંપર્ક થાય એને માટે અમે અમારા, આમ તો હવે તો ડોક્ટર દિવ્યેશ પટેલ અથવા ધોડિયા એ મોટો માણસ થઈ ગયો એમ કહેવાય, પણ અમે બંને જણા એમના ગુરુજન રહ્યા છીએ એ ન્યાયે અમે દિવ્યેશને પણ વિનંતી કરીએ, બીજા મિત્રોને પણ વિનંતી કરીએ કે આ ત્રણેય પરિવારના જો વંશજો હોય તો એમની સાથે અમારો સંપર્ક કરાવે, કારણ કે આપણે એમને ગૌરવવંતા પરિવારના સભ્ય તરીકે નિહાળવા માંગીએ છીએ, આપણે એમની સાથે સંપર્ક સાધવા માંગીએ છીએ, અત્યારે એ શું કરે છે એના વિશે જાણવા માંગીએ છીએ. તો આજે આટલી વાત, ફરી મળીશું આવતા રવિવારે આદિવાસી આંદોલનોના તેરમા મણકામાં, અને તમે બરાબર આવતા રવિવારે બાર વાગે આપણો મણકો જરૂર જોશો. અને આ મણકો પણ આપને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને વધુ ને વધુ મિત્રોને, આદિવાસી અને બિન આદિવાસી મિત્રોને આ મણકો જોવા માટે પ્રેરતા રહેશો. અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે પણ જરૂર જણાવશો. જોહાર.